સુરતના કડોદરા પોલીસ મથકની હદમાં વરેલી ખાતે આવેલા ટેક્સટાઇલ કંપનીમાં સાથે કામ કરનારા મિત્રની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને જિલ્લા એલસીબીની ટીમે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. surat ગ્રામ્ય પોલીસે વરેલી ગામની એક ટેક્સટાઇલ કંપનીમાં થયેલી હત્યાનો ભેદ ગણતરીના કલાકોમાં જ ઉકેલી નાખ્યો છે. આ કેસમાં આરોપીને ઝડપી પાડી કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન સોંપ્યો હતો. વાત એમ છે કે ગત તારીખ 12મી જાન્યુઆરી 2026ના રોજ રાત્રિના સમયે વરેલી ગામ ખાતે આવેલા અમરદીપ ટેક્સટાઇલ કંપનીના પહેલા માળે ધાબા પર બનાવેલા રૂમમાંથી હરપ્રસાદ રાજભાન બેગાની હત્યા કરેલી લાશ મળી આવી હતી. જે અંગે તપાસ કરાતા સાથે જ કામ કરતા મિત્ર સાગર રામુ પ્રજાપતિ આ હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. જેથી surat વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તથા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા અને કડોદરા જીઆઈડીસી પીઆઈ બીડી શાહની સુરત જિલ્લા એલસીબી પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ પીઆઈ એમઆર સકોરિયા અને પીઆઈ એલજી રાઠોડની ટીમ આરોપીને ઝડપી પાડવા મેદાને હતી. એલસીબી શાખાના પીએસઆઈ એસસી મસાણી બાતમીના આધારે હત્યારા એવા સાગર રામુ પ્રજાપતિને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે ફોન પર માતા સાથે વાતચીત કરતા મૃતકે ફોન પર વાત ન કરવા કંઈ ઝઘડો શરૂ કર્યો હતો અને ગાળો બોલવા લાગ્યો હતો. આરોપીએ ગાળો ન બોલવા જણાવ્યા છતાં મૃતક બીભત્સ ગાળો બોલતો રહ્યો હતો, જેથી આરોપી આવેશમાં આવી ગયો હતો અને લાકડાના ફટકાથી હરપ્રસાદ રાજભાન બેગાના માથામાં ઘા મારી તેની હત્યા કરી ફરાર થઈ ગયો હતો. હાલ તો જિલ્લા એલસીબીની ટીમે આરોપીનો કબજો કડોદરા જીઆઈડીસી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.